જેની કૃપાથી મને શંકરનું ધ્યાન મળ્યું, જેની કૃપાથી મને શંકરનું વ્રત અને તપ મળ્યું, એવા શંકરના વિરુદ્ધમાં તમે મને ચડાવો છો કે મારા ગુરુને છોડી દઉં, ક્યારેય સંભવ નહીં બને. અને તમે નહીં, સાક્ષાત શંકર આવીને કહે ને તો પણ નહીં બને સાહેબ. જન્મ કોટી કરોડ જન્મ જતા રહે ને તોય નહીં બને. જન્મ કોટી લગી રગર હમારી, બરહુ શંભુ નત રહે કુંવારી. હું પરણીશ તો ભગવાન રુદ્ર મહાદેવ સાથે, નહીં તો કરોડો વર્ષ તપ કરીશ, કુંવારી જન્મીશ, કુંવારી રહીશ, તપ કરીશ, મરી જઈશ. અવિવાહ સદા હંસ્યામ સત્યમ સત્યમ વદામ્યહમ. હું ક્યારેય લગ્ન નહીં કરું જો મને મહાદેવ પ્રસન્ન નહીં થાય તો. ભગવતીની ગુરુ ભક્તિથી, દ્રઢ શિવ ભક્તિથી સપ્તર્ષિઓ રાજી થયા, આશીર્વાદ આપી ભગવાન શંકર પાસે પધાર્યા. કીધું કે યોગ્ય પાત્ર છે, 100% પાસ, અમારા તરફથી લીલી ઝંડી. પણ હવે ભગવાન શંકરને થયું હવે હું જરાક રૂબરૂ ઇન્ટરવ્યુ કરી આવું. ભગવાન મહાદેવને ઈચ્છા થઈ, ભગવાન શંભુ જટિલ જટીનું રૂપ લીધું છે. પરીક્ષામ છદ્મનામ શંભો દુષ્ટુમ તામ તુષ્ટુમાનસ જાટિલમ રૂપ અસ્થાય સયયો પાર્વતી
વનમ.
જાટિલ જટીનું રૂપ લીધું અને ભગવાન શિવ પાર્વતીની સામે આવ્યા. તપોવનમાં આ ગૌરી શિખર પર શિવ આવ્યા અને પાર્વતીની સામે ઉભા રહ્યા. દંડી સ્વામીનું રૂપ, બ્રાહ્મણનો દેહ ડાબા ખંભામાં જનોઈ જોઈ પાર્વતી અંબા પગે લાગ્યા. પાર્વતી પૂછ્યું, આપ કોણ છો? શિવ કહે, હું સ્વચ્છંદી, બુઢો, નિર્બળ, નિર્મળ પણ પરોપકારી બ્રાહ્મણ છું.
શિવે પૂછ્યું, તમે કોણ? કોની કન્યા છો અને તપ શા માટે કરો? તું બાળકી પણ નથી, તું વૃદ્ધા નથી, તરુણી છું. આ ઉંમરે તારા લગ્ન થઈ જવા જોઈએ અને પતિ વગરની એકલી કેમ બેઠી છું? ન બાલા ન ચ વૃદ્ધાસી તરુણી ભાસી શોભના, કથમ પતિમ વિના તીક્ષ્ણમ તપશ્ચરતી
વે વને.
આવું તીક્ષ્ણ તપ શા માટે કરે છે? તારા પિતા કોણ? ચાલ, હું કઈ તકલીફ પડી હોય તો મનાવી લઉં, તને ઘરે મૂકી જાઉં. હે સુંદરી, તું અતિ સ્વરૂપવાન છો, સાવિત્રી છો, લક્ષ્મી છો, સરસ્વતી છો, કોણ છો? ચોખ્ખો પરિચય. ગુરુની સામે ક્યારેય મનમાં વાત છુપાવવી નહીં. બાપજી, હું હિમાલયની દીકરી પાર્વતી છું. પૂર્વમાં શંકરની પત્ની હતી. પિતાએ શંકરનો અપરાધ કર્યો. મેં પિતાના ઘરે હવનની અંદર ગઈ અને આત્મહત્યા કરી અને બીજા જન્મમાં હું હિમાલય અને મેના રાણી ત્યાં અવતરી. મને શંકર મળે ત્યાં સુધી તપ કરવું આવું નક્કી કરીને બેઠી છું.